હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેલ સહાયકની અપડેટ, એટલે કે ખેલ સહાયકનું ઓલરેડી મેરિટ બહાર પડી ચૂકેલું છે અને એની વેકેન્સી પણ બહાર પડી ચૂકેલી છે કે કેટલી ખાલી જગ્યાઓ ક્યાં ક્યાં છે, બરાબર. હવે આપણે વાત છે કે છેલ્લામાં છેલ્લી તારીખ છે એ અહીંયા 1/3 એટલે કે 1 માર્ચ છે, બરાબર. ત્યાં સુધીમાં રાત્રે 12 વાગ્યામાં 1 મિનિટ કમ એટલે કે 23:59 સુધીમાં ભરી દેવાનું રહેશે ફોર્મ. કેટલાક વિદ્યાર્થી મિત્રોને અફસોસ રહી ગયો છે કે ભાઈ, અમારે 40 માર્ક્સ હતા છતાં પણ અમારું અંદર સિલેક્શનમાં બતાવ્યું નથી. અહીંયા હમણાં ઓલરેડી 50 માર્ક્સ સુધીનું બતાવીને અને એટલે સુધીના સિલેક્શન કરીને અને મેરિટ યાદી બહાર પાડી દીધેલી છે. થોડી દુઃખની વાત. કલા શિક્ષકોની વાત કરીએ તો કલા શિક્ષકોની તો હજુ કોઈ પણ સમાચાર મળતા નથી, બરાબર, કે કલા શિક્ષકોની હાલત શું છે, ભરતી થશે કે નહીં થશે. પણ હું માનું છું ત્યાં સુધી મિત્રો, કોન્ટ્રાક્ટ બેઝ ભરતી ભલે હોય પણ એનો ઉપયોગ કરીને, એટલે કે એ બેઝ પર રહીને કામ કરીને અને તમે કોઈ સારી જોબ પર આગળ પ્રોગ્રેસ કરીને નીકળી જાઓ એવી આશા રાખું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.